માં ગાંધીજીની પ્રતિમાને સૂત્રાંજલિ સહવંદના કાર્યક્રમનું આયોજન કરાયું હતું અને ત્યારબાદ સર્વ ધર્મ પ્રાર્થના અને ભજન કાર્યક્રમ યોજાયો હતો આજે બીજી ઓક્ટોબર ગાંધી બાપુની જન્મ જયંતિ છે આ ઉજવણીનો દિવસ નથી પણ ભારતના ઇતિહાસનો એક મહત્વપૂર્ણ દિન છે આજે અમે સૌ જનપ્રતિનિધિ દ્વારા ગાંધી બાપુને સૂત્રાંજલિ અર્પણ કરી અને તેમને વંદન કર્યા ગાંધી ગાંધીબાપુના સિદ્ધાંતના હિસાબે તેમના સત્ય અને અહિંસાના માર્ગે બ્રિટિશરોના બસો વર્ષના શાસનને હલ અંત લાવ્યા અને તેમના આજે તેમની સાદગી અને તેમની સ્વચ્છતાની આગ્રહી આજે પણ દેશ યાદ કરે છે તેમના સ્વચ્છતાનું મંત્ર જમીનમાં ઉતારવાનું કામ અત્યારના વડાપ્રધાન આદરે નરેન્દ્રભાઈ મોદીએ કર્યા છે અને આપને સમગ્ર ભારત દેશને સ્વચ્છતાના આગ્રહી બનાવે છે ગાંધી બાપુ સિદ્ધાંત સમગ્ર વિશ્વ પ્રેરણા લીધી છે અને વિશ્વમાં કોઈ એવા નેતા હોય જેમનું સ્ટેચ્યુ ભારત સિવાય અલગ કન્ટ્રી લાગ્યું હોય અને એ પણ હાઈએસ્ટ કન્ટ્રી લાગ્યું હોય તો આપણા ગાંધી બાપુ લાગ્યું છે આજે પણ તેમના સિદ્ધાંતો આજે પણ જયારે ગાંધી બાપુ હતા ત્યારે કહેતા હતા કે વિરોધ થાય તો તેમને તમે પ્રેમથી જીતો એ એમનો સિદ્ધાંત હતો આજે પણ નવી પેઢી પણ ગાંધી બાપુના સિદ્ધાંત ને પ્રેરણા લે છે વિશ્વમાં ચાલી રહ્યું છે ત્યારે ગાંધી બાપુના સિદ્ધાંતો અવશ્ય યાદ આવે છે સાદગી સ્વદેશી અપનાવવાની નીતિ ને તેમની સ્વચ્છતા પ્રત્યે આગ્રહી આજે પણ સમગ્ર દેશમાં ભારત દેશમાં આપણે તેમના આગ્રહી બની છીએ ફરી એકવાર સમગ્ર સુરતીઓને હું ગાંધી બાપુની જન્મ જયંતિ ખૂબ ખૂબ શુભકામના આપું છું